અનિલ આજે ઓફિસેથી છૂટીને ઘરે આવ્યો અને સાંજે ભોજન કરીને બધા જ લોકો નવરા થયા એટલે એની પત્ની કવિતાએ એના મનમાં રહેલી વાત અનિલને જણાવી અને કહેવા લાગી કે તમે જેના ખૂબ વખાણ કરીને વારે વારે વાતો કરો છો એ નંદુ કાકી એના ઘરમાં ખૂબ દુઃખી છે. મેં તો એવું સાંભળ્યું છે કે જયેશભાઈ અને એના પત્ની દક્ષાબેન નંદુ કાકીને વૃદ્ધા અવસ્થામાં બરાબર રીતે રાખતા નથી અને ખૂબ દુઃખી કરે છે. આટલું સાંભળતા તો અનિલ કહેવા લાગ્યો કે અરે, નંદુ કાકીની તો વાત ન થાય, એણે તો મને નોંધારો હતો ત્યારે એના સગા દીકરાની જેમ સાચવીને મોટો કર્યો છે. હું એનો ખોળો ખૂંદીને મોટો થયો છું. પોતાની જૂની વાતો યાદ આવી જતા અનિલ ગળગળો થઈ ગયો અને એનું મન ભરાવા લાગ્યું. આમ તો કવિતાને પણ નંદુ કાકીનો થોડો થોડો પરિચય હતો અને એણે પણ નંદુ કાકી વિશે આવી વાત સાંભળી ત્યારથી નંદુબેનનો લાગણીશીલ ચહેરો એની આંખો આગળ તરવરી રહ્યો હતો. થોડી વાર વિચાર કરીને કવિતા કહેવા લાગી કે મેં જ્યારથી આ વાત સાંભળી છે ત્યારથી મારું મન કહે છે કે આપણે નંદુ કાકીને આપણા ઘરે લઈ આવવા જોઈએ. એ થોડા દિવસ આપણી સાથે રહેશે તો એનું હૈયું હળવું થઈ જશે. ત્યારે અનિલ બોલ્યો કે તારી વાત સાચી છે, પરંતુ સગપણમાં તો આપણે એના જૂના પાડોશી છીએ, બાકી એની સાથે આપણો બીજો કોઈ સંબંધ નથી. પરંતુ એની આવી વાત સાંભળીને મને પણ ખૂબ દુઃખ થાય છે, છતાં પણ એના ઘરની વાતમાં આપણે કેમ માથું મારવું? ત્યારે અનિલની મા બોલી કે બેટા, મેં પણ આ વાત સાંભળી છે ત્યારથી મને ઘણું દુઃખ થાય છે અને કવિતા કહે છે એટલે તું એના ઘરે જા અને એને અહીં લઈ આવ. અરે બેટા, હોઠ સાજા તો ઉત્તર જાજા, કોઈ પણ બહાનું કાઢીને એને લઈ આવજે. એ બહાને એની ખબર કાઢી અવાય અને સાચી વાત છે કે ખોટી એની ખબર પડી જાય. અનિલના મમ્મી હીરાબેને પણ આવી રીતે આગ્રહ કર્યો ત્યારે નંદુબાનું ગરીબ મુખડું અનિલની સામે તરવરવા લાગ્યું અને હીરાબેન વળી પાછા કહેવા લાગ્યા કે બેટા, મારા કરતાં પણ વધારે નંદુ કાકીએ તને સાચવ્યો છે, એટલે આવા સમયે આપણી ફરજ બને છે કે આપણે એની ખબર લેવી જોઈએ. હવે રાત થઈ ગઈ એટલે બધા જ લોકો સૂઈ ગયા અને આખી રાત વિચાર કરીને અનિલે એક બહાનું શોધી કાઢ્યું. સવાર થતાં જ એ નંદુ કાકીના ઘરે જવા નીકળી ગયો.
નાનપણથી જ અનિલ ખૂબ શાંત અને નરમ સ્વભાવનો હતો અને નંદુ કાકીનો દીકરો જયેશ થોડો તોફાની હતો. બંને સરખી ઉંમરના અને એક સાથે જ રહીને મોટા થયેલા હતા. બંનેના મા બાપ, ઘર, નાતજાત બધું જ જુદું હતું, પરંતુ રહેવાનું બાજુ બાજુમાં હતું. અનિલના બા હીરાબેન અને જયેશના બા નંદુબેનને ખૂબ સારી મિત્રતા હતી. બંનેના સ્વભાવ એક સરખા અને ઉદાર હતા, એટલે જ બંને ખૂબ સારી બહેનપણી બની ગઈ હતી. કોઈને તારા મારા જેવું કાંઈ નહોતું. શહેરમાં કોઈ કામે જવાનું હોય અથવા નાની મોટી ખરીદી કરવી હોય તો બંને સાથે જ ઉપડતા. ઘરમાં વાટકી વ્યવહાર પણ સારો હતો. એક ઘરમાં કંઈક નવીન રસોઈ બનાવી હોય તો બંને ઘરમાં સાથે ખવાતું. સારા મોળા પ્રસંગે બધા જ સાથે રહેતા. આવી જ રીતે બંને ઘરના પુરુષોને જુદી જુદી સરકારી નોકરી હતી, એટલે બધા જ પોતપોતાની રીતે આનંદથી જીવતા હતા. પરંતુ ક્યારેક સંકટ આવે ત્યારે સાવ અણધાર્યું આવી પડે છે. અહીંયા પણ એવું જ થયું અને ઓચિંતા કુદરતની કઠણાઈ આવી પડી. સાવ નિરોગી અને સરસ શરીર ધરાવતા અનિલના પિતાજી 3 દિવસની બીમારી ભોગવીને નાની ઉંમરે અવસાન પામ્યા અને પાછળ હીરાબેન અને એનો નાનકડો દીકરો અનિલ, આ મા દીકરો નોંધારા થઈ ગયા. કાલે જે ઘરમાં ખૂબ આનંદ કિલ્લોલ હતો ત્યાં આજે શોક છવાઈ ગયો. આજે આ પરિવાર ખૂબ સંકટોથી ઘેરાઈ ગયું હતું. ઘરનો કમાઉ મોભી અચાનક જતો રહ્યો અને એની સાથે જ જીવતરનું સાધન ગયું હતું. કરકસર કરીને થોડી ઘણી એકઠી કરેલી બચતની મૂડીના લીધે હીરાબેને થોડો સમય તો પસાર કરી લીધો, પરંતુ આ મૂડી કેટલા દિવસ ચાલે અને હવે પાછળનું શું થશે આવી ચિંતા કરીને હીરાબેન ખૂબ ઉદાસ રહેતા. નિયતિ ક્યારેક સંકટ આપે છે તો ક્યારેક એનો નિવેડો પણ આપે છે. હીરાબેન ચિંતામાં હતા ત્યાં તો બધું જ મેળે મેળે પાટે ચડી ગયું. એના પતિ જ્યાં નોકરી કરતા હતા ત્યાં જ એને રહેમ રાહે પટ્ટાવાળાની નોકરી મળી ગઈ અને પોતે સવારથી નોકરીએ જાય તો પાછળ અનિલનું પણ ગોઠવાઈ ગયું. હવે બધું જ પહેલાંની જેમ ચાલી રહ્યું હતું, કેમ કે છેલ્લી મૂંઝવણમાં પણ નંદુબેને સામે ચાલીને સધિયારો આપી દીધો હતો અને એવું કહ્યું હતું કે હીરા, તું જરાય ચિંતા નહીં કરતી, અનિલને તો હું સાચવી લઈશ, એટલે તું સાવ નિશ્ચિંત થઈને તારું કામ કરજે. મારે તો એક ભેગો બીજો દીકરો, આમેય બંને દીકરાઓ સારા મિત્ર છે અને બંનેને ખૂબ સારું બને છે.
અનિલ અને જયેશ આખો દિવસ સાથે જ રમે છે. મારો જયેશ થોડો તોફાની છે, પરંતુ અનિલ સાથે રહેશે તો એ પણ શાંત થઈ જશે. એટલે તું રોજ સવારે નોકરીએ જા ત્યારે અનિલને મારા ઘરે મૂકી જાજે અને એની કોઈ ચિંતા કરતી નહીં. એ બંને રમતા રમતા કાલે સવારે મોટા થઈ જશે અને તારો ભાર ઉપાડી લેશે. ત્યારે હીરાબેન બોલ્યા કે તમારી વાત સાચી છે, પરંતુ મારા માટે તમારે હેરાન થવું પડે એ વ્યાજબી ન કહેવાય અને આ કંઈ એક દિવસનું થોડું છે. ત્યારે નંદુબેન બોલ્યા કે એમાં શું થઈ ગયું? પાડોશી તરીકે અમારી એટલી તો ફરજ બને છે. હીરાબેનને ત્યારે થોડો ખચકાટ થયો, પરંતુ નંદુબેનની મીઠી લાગણી જોઈને એની વાત ગળે ઉતરી ગઈ. કોઈ પણ સ્ત્રી ગમે એવા મોટા મનની હોય છતાં પણ પોતાનું બાળક પારકા સાથે ઉછેરતા હોય ત્યારે સ્વાભાવિક રીતે પોતાનાપણું થઈ જાય છે. પણ અહીંયા નંદુબેને અંત સુધી સરખી રીતે જ સાચવ્યા હતા. સમય કોઈની રાહ નથી જોતો, એ તો નિરંતર ચાલતો રહે છે. જયેશ અને અનિલ સાથે જ મોટા થવા લાગ્યા. બંને ઘર પહેલાની જેમ જ સુખ શાંતિથી જીવવા લાગ્યા. જયેશ થોડો તોફાની હતો, પરંતુ ભણવામાં ખૂબ હોશિયાર હતો અને એ હવે ભણી ગણીને શહેરમાં નોકરીએ લાગી ગયો હતો. વચ્ચે એના પિતાએ અનિલના પિતાની જેમ જ વિદાય લઈ લીધી. જયેશ દક્ષા સાથે લગ્ન કરીને શહેરમાં ગયો અને હવે બંને ઘર કમનસીબે જુદા પડ્યા હતા. છતાં પણ ક્યારેક ક્યારેક પ્રસંગ હોય ત્યારે ફોનથી એકબીજાને આમંત્રણ આપતા હતા. આ બાજુ અનિલ પણ કામ ધંધે ચડી ગયો હતો, એટલે હીરાબેનને પણ થોડી શાંતિ મળી હતી. જયેશની પત્ની દક્ષાનો સ્વભાવ વધારે પડતો કરકસરવાળો અને થોડો તીખો હતો. શરૂઆતમાં તો કોઈ પ્રોબ્લેમ ન થયો, પરંતુ સમય જતાં ધીમે ધીમે એણે આખા ઘરનો કબજો લઈ લીધો અને નંદુબેન સાથે ખરાબ વર્તન કરવા લાગી. નહીં જેવી વાતમાં પણ એ નંદુબેનને ધમકાવતી રહેતી. નંદુબેન પણ એવું સમજતા હતા કે સમય જતાં એનો સ્વભાવ શાંત થઈ જશે. આવું સમજીને એ બધું ગળી જતા. પરંતુ જેમ જેમ નંદુબેન સહન કરતા ગયા એમ એમ દક્ષા તો વધારે તોછડાઈ કરવા લાગી. આમ કરતા કરતા એણે ઘરમાંથી નંદુબેનને તો કાંકરીની જેમ કાઢી નાખ્યા. જયેશ પણ દક્ષાની રોજની ચડામણીથી નંદુબેન પ્રત્યે બેદરકાર થઈ ગયો હતો.
ત્રીજા માળે આવેલા ફ્લેટના બારણા પર જયેશનું નામ વાંચીને અનિલ ઘડીભર માટે તો એને જોઈ રહ્યો. ત્યારબાદ હળવેકથી બેલ મારીને ઘણી વાર સુધી ઊભો રહ્યો, પરંતુ દરવાજો ખોલવા કોઈ ન આવ્યું. બીજી વાર બેલ માર્યો ત્યારે ઊંડેથી અવાજ આવ્યો કે કોણ છે ભાઈ? એટલે અનિલે કહ્યું કે હું અનિલ છું, જયેશનો મિત્ર અને ગામડેથી આવ્યો છું. એટલે તરત જ દરવાજો ખુલ્યો. શુકલકડી અને સાવ પતી ગયેલા શરીરમાં નંદુ કાકીને જોયા એટલે તરત જ એ દોડીને પગમાં પડી ગયો. આવું જોઈને નંદુ કાકી આશ્ચર્યથી જોઈ રહ્યા. ત્યારે અનિલ બોલ્યો કે અરે કાકી, મને ઓળખ્યો નહીં? હું તમારો નાનો દીકરો અનિલ છું. ત્યારે નંદુ કાકી બોલ્યા કે આવ દીકરા, ઘણા સમય બાદ તને તારા કાકીની યાદ આવી છે. હું તો તને અને હીરાને ભગવાનની જેમ યાદ કરું છું. દીકરા, તારી મમ્મીની તબિયત કેમ છે? બધા મજામાં તો છે ને? ત્યારે અનિલ બોલ્યો કે હા કાકી, બધા જ મજામાં છે અને અમે પણ તમને રોજ યાદ કરીએ છીએ. ત્યારબાદ નંદુ કાકીએ કહ્યું કે આવ દીકરા, અંદર આવ. આટલું કહીને અનિલને ઘરમાં આવકાર આપ્યો અને અનિલે કાકીને તકલીફ આપ્યા વગર પોતે જ ફ્રીજમાંથી પાણી લઈ લીધું અને આજુબાજુમાં જોયું તો ઘરમાં કોઈને ન જોયા એટલે પૂછી લીધું કે કાકી, ઘરમાં તમે એકલા જ છો? ભાઈ ભાભી કેમ નથી દેખાતા? ત્યારે નંદુ કાકી બોલ્યા કે દીકરા, આજે રજાનો દિવસ છે એટલે એ લોકો કોઈ સંબંધીને મળવા ગયા છે. એ લોકો ગયા એને ઘણો સમય વીતી ગયો છે એટલે હમણાં જ આવતા હશે. ત્યારે અનિલ બોલ્યો કે કાકી, ઘરમાં કેમ ચાલે છે? તમે સુખી તો છો ને? મોકો મળ્યો એટલે અનિલે પૂછી લીધું. ત્યારે કાકી બોલ્યા કે હા બેટા, દીકરાના ઘરમાં જેવું મળે એવું સુખ જ ગણાય. અમે તો કંઈક બીજું સાંભળ્યું છે અને હું પણ તમારો દીકરો જ છું, એટલે મને જેવું હોય એવું સાચું કહેજો. મેં તો એવું સાંભળ્યું છે કે જયેશ અને દક્ષા ભાભીનું વર્તન સારું નથી. આટલું સાંભળતા જ નંદુબેનનું હૈયું ભરાઈ આવ્યું અને એની બંને આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને કહેવા લાગ્યા કે દીકરા, તને શું વાત કરું, જયેશ અને એની પત્ની તો હવે પરાયા થઈ ગયા છે. આટલું તો એ માંડ માંડ બોલી શક્યા અને એના ગળે ડૂમો ભરાઈ ગયો. અનિલે એની હાલત જોઈ તો સાવ સાદા કપડાં અને નિસ્તેજ ચહેરો, આંખે ઝાખપ અને શરીર સાવ હાડ પિંજર જેવું થઈ ગયું હતું. ઘણી વાર સુધી તો અનિલ નંદુ કાકીને જોતો રહ્યો. ત્યારબાદ કાકીનો હાથ પકડીને કહેવા લાગ્યો કે તમે હવે બધું ભૂલીને શાંત થઈ જાઓ, બધું જ સારું થઈ જશે.
અનિલની આત્મીયતાભરી વાણી સાંભળતા જ નંદુબેનને થોડી શાંતિ વળી અને પોતાના આંસુ લૂછીને ધ્રુજતા અવાજે કહેવા લાગ્યા કે દીકરા, ઘણા સમય બાદ તું આવ્યો હતો એટલે તને જોઈને મારું હૈયું ભરાઈ આવ્યું. ત્યાં હતા ત્યારે તો તારા કાકાના જીવતા કેટલું બધું સુખ હતું, પરંતુ અહીંયા આવ્યા બાદ જયેશ સવારે નોકરીએ જાય અને પાછળથી દક્ષાનું રાજ ચાલુ થઈ જાય. દક્ષાનો સ્વભાવ ખૂબ કરકસરવાળો છે, એટલે વધ્યું ઘટ્યું ઠંડુ થયેલું ખાવાનું મને આપે છે અને મારા મોઢામાં દાંત નથી છતાં પણ માંડ માંડ ગળે ઉતારીને આ ઓરડીમાં પડી રહું છું. બેટા, હું શું કરું? મારી તબિયત કેમ છે? હું સાજી છું કે બીમાર છું? એ બાબતે જયેશે ક્યારેય મને લાગણીથી પૂછ્યું નથી. રજાના દિવસે પણ બે ઘડી મારી પાસે બેસીને વાત પણ નથી કરતો. આમને આમ દિવસો કાઢું છું. દક્ષાએ કોણ જાણે જયેશના કેવા કાન ભર્યા છે કે એ બાળપણના લાડકોડ ભૂલીને આજે મારો દીકરો છે એવું પણ નથી માનતો અને એ મારો દીકરો મટી ગયો છે. ત્યારે અનિલ બોલ્યો કે કાકી, હવે એ બધું ભૂલી જાઓ. હું તમને મારા ઘરે લઈ જવા માટે આવ્યો છું. ત્યાં મારા બા સાથે તમે આનંદથી રહેજો, કેમ કે મારા બા છે એટલે ત્યાં તમને ફાવી જશે. ત્યારે નંદુ કાકી બોલ્યા કે દીકરા, મારા મનમાં તો તું પણ મારો દીકરો જ છો, પરંતુ જયેશ અને દક્ષા મને આવવા દેશે તો હું આવીશ ને. એટલે અનિલ બોલ્યો કે કાકી, તમે એની ચિંતા ન કરો, એ બધું જ હું સંભાળી લઈશ. ત્યારે નંદુ કાકી બોલ્યા કે બેટા, હું તારી સાથે આવીશ તો કવિતાને દુઃખ લાગશે, એના કરતાં મને અહીંયા જ રહેવા દે. એટલે અનિલ બોલ્યો કે કાકી, કવિતાએ અને મારા બાએ તો તમને લેવા માટે મને અહીંયા મોકલ્યો છે. આટલું સાંભળતા જ નંદુ કાકી વિચારવા લાગ્યા કે દુનિયામાં બધા જ લોકો સ્વાર્થી નથી હોતા, અમુક લોકો લાગણીશીલ પણ હોય છે. ત્યારબાદ થોડી વાર માટે કાકી ભત્રીજાએ સુખ દુઃખની વાતો કરી. ત્યાં તો જયેશ અને દક્ષા બંને ઘરે આવી ગયા અને અનિલને આવેલો જોઈને બંનેએ ખુશી દર્શાવી અને કહેવા લાગ્યા કે અનિલ, ઘરમાં બધા મજામાં તો છે ને? અને તું ક્યારે આવ્યો? ત્યારે અનિલ બોલ્યો કે ભાઈ, બસ હમણાં જ આવીને બેઠો છું અને પાણી પીધું અને હવે ભાભી ચા બનાવે તો ચા પી લઉં. આટલું કહીને દક્ષા સામે જોઈને હસવા લાગ્યો, પરંતુ નંદુબેનના ગાલ ઉપર લીપાઈને સુકાઈ ગયેલા આંસુ જોઈને દક્ષાને શંકા થઈ, પણ અનિલની હાજરીમાં કંઈ દેખાવા ન દીધું અને કહેવા લાગી કે ખાલી ચા શા માટે? ઘણા સમય બાદ આવ્યા છો એટલે આજે તો જમ્યા વગર નહીં જવા દઉં.
આટલું કહીને દક્ષા રસોડામાં ચા બનાવવા ગઈ અને બંને મિત્રોએ બાળપણની અને અલક મલકની વાતો કરી. ત્યાં તો ચા આવી ગઈ. એટલે ચા પીને અનિલે હળવેકથી વાત મૂકી કે ભાઈ, તમને એક વાત કરવી છે. એટલે જયેશ બોલ્યો કે શું કહેવું છે? એટલે અનિલ કહેવા લાગ્યો કે મારા ઘરે મારા બા ઘણા સમયથી બીમાર રહે છે અને છેલ્લા 5 દિવસથી એણે વેન લીધું છે કે નંદુ કાકીને તેડી આવ, કેમ કે મારી છેલ્લી ઈચ્છા એવી છે કે મારે નંદુ કાકીને મળવું છે, એટલે હું નંદુ કાકીને તેડવા આવ્યો છું. નંદુ કાકી સાથે રહેવા માટે મારા બાનો જીવ લાગ્યો છે. કદાચ તમને બંનેને વાંધો ન હોય તો હું થોડા દિવસ માટે નંદુ કાકીને મારા ઘરે લઈ જવા માગું છું. ત્યારે જયેશે દક્ષા સામે જોયું અને દક્ષાના ચહેરા પર થોડો અણગમો ઉપસી આવ્યો, પરંતુ તરત જ કોઈને કળવા દીધા વગર એણે ભાવ બદલી નાખ્યો, કેમ કે બંને પાસે ના પાડવાનું કોઈ કારણ નહોતું. દક્ષાની નજરમાં સંમતિ જણાતા જયેશે એવું કહ્યું કે અનિલ, મારા બાની તબિયત પણ સારી નથી રહેતી અને તું એને તારા ઘરે લઈ જઈશ તો તારે બે બીમારની સેવા કરવી પડશે, છતાં પણ બાની મરજી હોય તો ખુશીથી તેડી જા. ત્યારે અનિલ બોલ્યો કે ભાઈ, બાને તો મેં પૂછી લીધું છે, પરંતુ તમને પૂછવાનું બાકી હતું. ત્યારબાદ બંને મિત્રોએ સાથે બેસીને ભોજન કર્યું અને અનિલ નંદુ કાકીને લઈને પોતાના ઘરે આવ્યો. અનિલના ઘરે આવ્યા બાદ નંદુબેનને પોતાનું ઘર હોય એવો અહેસાસ થવા લાગ્યો. બે સમય સારો અને તાજો ખોરાક ખાઈને નંદુબેન થોડા સ્વસ્થ થવા લાગ્યા. અનિલની પત્ની કવિતાનો સ્વભાવ ખૂબ સારો અને મીઠો હતો, એટલે એ પોતાની સાસુ કરતાં પણ નંદુબેનનું વધારે ધ્યાન રાખતી અને નંદુબેન પણ ખુશ થઈને વિચારવા લાગ્યા કે હાશ, આખો દિવસ મોઢું બગાડતી દક્ષાના ત્રાસમાંથી છૂટી થઈ. હવે બંને વૃદ્ધ માતાઓ ઘરમાં થાય એવો ટાંકો ટેભો કરવા લાગતા અને કવિતાને કામમાં મદદ કરાવતા. ક્યારેક પાડોશમાં અથવા સવાર સાંજ મંદિરે જાય. આવી રીતે ધીરે ધીરે 2 મહિના નીકળી ગયા. એક દિવસ નંદુબેને અનિલને વાત કરી કે ભાઈ, હવે મને મારા ઘરે મૂકી જા, અહીંયા હવે કેટલા દિવસ રહી શકીશ? તમે બધાએ મારું ઘણું રાખ્યું છે. ત્યારે અનિલ બોલ્યો કે કાકી, આ ઘર પણ તમારું જ ઘર છે, હવે ક્યાંય નથી જવાનું, તમારે અહીંયા મારા બા પાસે શાંતિથી રહેવાનું છે. અનિલે ભારપૂર્વક આવું કહ્યું અને અનિલ તેમજ કવિતાની લાગણી જોઈને નંદુ કાકીનું હૈયું ભરાઈ આવ્યું.
થોડા સમય બાદ જયેશ એક દિવસ નંદુ કાકીને તેડવા આવ્યો ત્યારે અનિલે ખૂબ મીઠાશથી એવું કહ્યું કે ભાઈ, આ કોઈ ઉપકારની વાત નથી, આ તો નંદુ કાકીએ બાળપણમાં મને સાચવ્યો હતો, એટલે હવે વૃદ્ધા અવસ્થામાં હું એને સાચવું છું અને એ તારા બા છે એટલા જ મારા છે. મેં પણ તારા જેટલો જ એનો ખોળો ખૂંદ્યો છે અને આમ પણ મારા બા સાથે એને ફાવી ગયું છે તો એને રહેવું હોય ત્યાં સુધી રહેવા દે, કેમ કે મારા ઉપર એનું ખૂબ મોટું ઋણ છે, એટલે એ અહીંયા રહેશે તો થોડુંક ઋણ ઓછું કરી શકીશ. આવી રીતે વાતો કરતા કરતા બંને મિત્રો સામ સામે હસવા લાગ્યા અને નંદુબેન હંમેશા માટે અનિલના ઘરે રહેવા લાગ્યા. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.